નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, તમને જોઈને આનંદ થશે કે આજે નિર્માણ પલ્સ કાર્યક્રમ જન્માષ્ટમીનો તહેવાર ઉજવવા જઈ રહ્યો છે અને તે પણ માતૃશક્તિ સોસાયટી India કોલોની વિસ્તારમાં આવેલી છે અને ત્યાં ખૂબ સુંદર મજાનું ભજન મંડળ છે અને ઘણા વર્ષોથી તેઓ કાનજીને ખૂબ વહાલથી ઝુલાવે છે, સાથે સાથે કાનજીના ભજન કીર્તન પણ કરે છે અને જન્માષ્ટમીનો આ તહેવાર છે તો જન્માષ્ટમીનો આ તહેવાર તેઓ ખૂબ ધામધૂમથી ઉજવે છે. તો ચાલો મારી સાથે આજે નિર્માણ પલ્સ કાર્યક્રમમાં રાધાજી અને કાનજી સાથે ઉજવીએ.
નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી। નંદ ઘર
નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી।
હે નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી।
નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી।
જય કન્હૈયા લાલ કી, જય કન્હૈયા લાલ કી।
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી।
જય કન્હૈયા લાલ કી, જય હો पंढरीनाथ की।
જય કનૈયા લાલ કી, જય હો पंढरीनाथ की।
हे નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ કી।
હે નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી।
હાથી દિને ઘોડા દિને और દિની પાલકી।
હાથી દિને ઘોડા દિને और દિની પાલકી।
બાલકન કો લાડુ પેડા બૂઢન કો લાપસી।
બાલકન કો લાડુ પેડા બૂઢન કો લાપસી।
હે નંદ ઘર આનંદ ભયો જય કન્હૈયા લાલ।
હે નંદ ઘર આનંદ ભયો જય કનૈયા લાલ।
હરી હે આજ નંદ રાય કે આનંદ ભયો હેરી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ગીતાબેન.
અને ગીતાબેન, જન્માષ્ટમીનો આ તહેવાર છે અને તમે બધી ગોપીઓ, સખીઓ જન્માષ્ટમીનો આ તહેવાર ઉજવી રહ્યા છો, તો પહેલાં તો એ કહો કે તમને લાલજી પ્રત્યે કેટલો પ્રેમ છે?
લાલજી પ્રત્યે તો કોને પ્રેમ ના હોય?
હા.
લાલજી એટલે ખરેખર કૃષ્ણ એટલે આકર્ષતી, આકર્ષતી એટલે જે આકર્ષિત થાય છે, જે આકર્ષણ કરે છે એટલે કૃષ્ણ.
હમ હમ
કૃષ્ણ પ્રત્યે તો બધાને જ એટલો પ્રેમ હોય અને એમાંય દર વર્ષે આવી રીતે જન્માષ્ટમી આવતી હોય એટલે કૃષ્ણ પ્રત્યે તો કોને પ્રેમ ન હોય?
હા ભાઈ, કૃષ્ણ એટલે કે આકર્ષણ, એક એવું આકર્ષણ કે એક વખત તમે એને આંખો ભરીને નિહાળો તો આપોઆપ તમે બીજી વખત તેને નિહાળવા જશો. અને એવું કહેવાય છે કે કૃષ્ણનો જન્મદિવસ અને કૃષ્ણ ભગવાનનું સમગ્ર જીવન બહુ પીડાદાયક ને દુઃખમય હતું, પરંતુ ભગવાને પોતાના જીવનને ખૂબ ઉત્તમ કરીને જીવ્યું. તો જીવનમાં નાની અમથી પીડા આવે અને આપણે તો હારી જઈએ, તો તમે શું કહેવા માગશો કે કૃષ્ણ ભગવાનને માનો છો, લાલજીની સેવા પૂજા કરો છો તો?
કૃષ્ણ ખરેખર જીવનમાં જ્યારે દુઃખ આવે ને ત્યારે કૃષ્ણ યાદ આવે.
હમ
અને કૃષ્ણ હોય ને, કૃષ્ણનું જીવન દુઃખમય હતું છતાં એના મોઢા ઉપર કોઈ દિવસ દુઃખ જોયું નથી.
હમ
એટલા ભગવાન હસતા ને ખીલતા, જન્મ ભલે એનો જેલમાં થયો પણ હંમેશા ખીલતા ને ખીલતા ભગવાન છેક સુધી રહ્યા છે હસતા.
હા, તો આપણે એવું જીવન.
અને ખરેખર આપણે પણ એવું જીવન જીવવું જોઈએ, કૃષ્ણ જેવું જીવન જીવવું, એ એક આપણો આદર્શ છે. કૃષ્ણ એ આપણો આદર્શ છે.
ખૂબ સરસ. તો કૃષ્ણ ભગવાન જેવું જીવન જીવવું જોઈએ કે જન્માષ્ટમીનો તહેવાર આપણે ઉજવીએ છીએ, પરંતુ દર વર્ષે ભગવાનનો એક જ ગુણ જો આપણે અપનાવીએ તો આપણું જીવન અંત સુધીમાં ધન્ય ધન્ય બની જાય છે. તો ચાલો, બીજા પણ સખીઓ છે, ગોપીઓ છે, તેમની સાથે પણ મુલાકાત કરીએ. અહીંયા જોજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
રંજનબેન.
અને રંજનબેન, ઠાકોરજીની સેવા પૂજા કેટલા વર્ષોથી કરો છો?
અમે લગભગ આ મંદિરે આયા વીસ વર્ષથી અમે ધૂન કરીએ છીએ અને લાલાને માખણ વિશે પણ અમે ખૂબ જ જાણીએ છીએ. માખણ ખૂબ જ વાલું હોય છે, એ આખી દુનિયા લગભગ જાણે છે કે પેલો નટખટ નંદનો લાલો છે અને એને માખણ ખૂબ જ ભાવે છે.
હા.
તો માતા જશોદાને વિન મેં ઘેર ઘેર ચોરી કરવા જાય છે, છતાં પણ માતા એમ કહે છે કે તું કેમ ચોરી કરે છે, ઘરે માખણ કેટલું બધું છે.
હમ
છતાં પણ માખણ કાનુડોને કાનુડો માતાને મનાવે છે કે માતા મને તું તો ખૂબ જ વાલી લાગે છે, મારે તારી સાથે સૂવું છે. મને એમ ખોટા ખોટા લાડ કરે માતાને, છતાં પણ તે માખણની ચોરી કરવા જાય છે. ઘેરે ઘેરે ગોપીઓના ઘરે જઈને માખણની ચોરી કરવા જાય છે અને મટકા ન દેખે તો માતાજીએ એમ કે આ તો માતાજીએ કીધું હશે ગોપીઓને, તે ઉપર સિક્કા ઉપર લટકાવી દેશે.
ખાઈ લે.
કાનુડો એ માખણની મટકીઓ જોઈને ગોવાળિયાના ખંભે ઉપર ખંભા મિલાવીને ઉપર ચડીને તે મટકી ફોડે છે. આવી રીતે તે નટખટ લાલો માખણની ચોરી કરે છે.
એટલે કૃષ્ણ ભગવાનને માખણ ખૂબ જ પ્રિય હતું અને માતૃહસ્તે ન ભોજનમ કહ્યું છે કે કૃષ્ણ ભગવાનને માતાના હાથનું ભોજન ખૂબ જ પ્રિય છે, એટલે કે કે જશોદાના ભાવ સાથે તમે કોઈ પણ વસ્તુ કૃષ્ણ ભગવાનને અર્પણ કરો તો તેઓ ખૂબ રાજી ખુશીથી સ્વીકાર કરી લે છે.
ખૂબ જ પ્રિય હતું.
તેઓ જ તમારો ભાવ જો નિર્મળ રાખો તો ભગવાન તમારા નિર્મળ ભાવને ખૂબ પ્રેમથી આવકારે છે, સ્વીકારે છે અને તેની કૃપા પણ વરસાવે છે. જન્માષ્ટમીનો તહેવાર છે તો તમે કેટલી સખીઓ અહીંયા મળીને જન્માષ્ટમીનો તહેવાર ઉજવો છો?
અમારે લગભગ આખી સોસાયટીની બહેનો ભેગી થાય છે. લગભગ મંડળની પચીસ બહેનો છે. બધી બહેનો સાથ અને સહકાર સરસ રીતે આપે છે અને આ ઉજવણીનો તહેવાર અમે ઉજવીએ છીએ.
અને કેટલા વર્ષોથી અહીંયા ભજન કીર્તન કરો છો અને જીવનમાં આનંદ કરો છો?
અરે લગભગ અમે વીસ વર્ષથી તો ભજન કીર્તન કરીએ છીએ. અમે બહાર પણ જઈએ છીએ, કોઈ ઘરે કોઈ દી સગવડ ન હોય તો પણ અમે ભજન કરવા જઈએ છીએ અને જે આપણે દાન આવે એમાંથી એમની લોકોને સહાય કરીએ છીએ. આવી રીતે અમે લગભગ બહારના ભજન પણ લઈએ છીએ અને મંદિરમાં પણ કરીએ છીએ.
ખૂબ સરસ. એટલે જે પણ વસ્તુ આવે કે જે પણ દાન આવે છે, જે જરૂરિયાતમંદ છે તેમના સુધી પણ પહોંચાડવાનું ખૂબ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. અને સખીઓ અહીંયા કેવી રીતે સાથ સહકાર આપે છે? કેટલી બહેનો જોડાયેલી છે? કેટલી સંખ્યામાં જોડાયા છે?
લગભગ અમારે અઠ્યાવીસ બહેનો છે એમ તો, પણ બહાર જવા બહાર ભજનમાં જાય તો પણ બહેનો બધી જ સાથ આપે છે. અને યુવા લગભગ બધી લગભગ યુવા જેટલી જ છે.
યુવા બહેનો કેટલી જોડાયેલી છે?
મારા જેમ તો મોટી બે ત્રણ બહેનો જ છે, બધી યુવા જ છે બધી.
અચ્છા, યંગનું ગ્રુપ છે, એટલે કે યંગ મહિલાઓ જોડાયેલા છે. અને તમે આટલા વર્ષોથી ભજન કીર્તન કરો છો તો જીવનમાં કેટલો આનંદ છે, કૃપા કેટલી છે પરમાત્માની?
ખૂબ જ આનંદ થાય છે ભજનમાં. લગભગ બધાને લગભગ આનંદ જ થાય, આનંદ માણીએ છીએ અને સંગે બધા સંગે મળીને અને ભજન કીર્તન કરીએ છીએ અને ખૂબ સરસ રીતે બધા સાથ અને સહકાર આપે છે.
ખૂબ સરસ. તો આ સરસ મજાનું ગ્રુપ છે અને ઘણા વર્ષોથી ભજન કીર્તન કરે છે અને જન્માષ્ટમીનો તહેવાર છે કે જે નિર્માણ પર સાથે તેઓ ઉજવી રહ્યા છે.
કે જય કનૈયા લાલ કે લકે હાથી ગોલા પાલકી કે નંદ ઘેરા નંદ ભયો કે નંદ ઘેરા નંદ ભયો કે આજ મારો લાલ આવે છે, આજ મારો લાલ છે, આજ નંદ લાલ આવે છે, આજ નંદ લાલ છે, લાલ આવે છે, જગતનો નાથ આવે છે, લાલ આવે છે, મથુરાની લાલ આવે છે, આજ નરો લાલ છે, મથુરાની જેલમાં જન્મ્યો, ગોકુળની ગલીઓમાં આવ્યો, ટોપલામાં બેસીને આવ્યો, ફૂલડે આવ્યો. ઓ મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં આવ્યો, લાલ આવે છે, આજ મારો લાલ આવે છે, આજ નંદ લાલ આવે છે, આજ આવે છે, જગતનો નાથ આવે છે, લાલ આવે છે, જગતનો નાથ આવે છે, આજ મારો લાલ આવે છે, આજ મારો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું અને આપનું નામ શું છે?
નીરલબેન.
અસ્મિતાબેન.
અને કાનજી અને રાધા બન્યા છે, તો પ્રચલિત છે આ બંનેની જોડી અને અલૌકિક પ્રેમ હતો બંને વચ્ચે, અને ઘણી વાતો એવી છે કે જે હજી સુધી આપણે જાણતા નથી. અને રાધાજી તમે બન્યા છો, તો પહેલાં તો એ જણાવો કે કેટલા વર્ષોથી રાધાજીનું આ પાત્ર સરસ ભજવો છો?
હું બે ત્રણ વર્ષથી સરસથી આ રાધાજીનું પાત્ર ભજવું છું આ ભજન ગોપી મંડળમાં.
હમ
મને ખૂબ અનેરો આનંદ થાય છે કે હું આ પાત્ર ભજવવા માટે મને ભગવાને ભાગશાળી બનાવી, કારણ કે રાધા અવતાર એક એવો અવતાર છે કે જે પ્રભુનો ભક્ત છે, જેણે જીવનનો એક અવતાર બતાવ્યો છે રાધા કૃષ્ણનો, કે એમાં રાધા બનીને એણે જે ભક્તિ કરી છે અને જે ત્યાગ આપ્યો છે, એવું એવું અનેરો કોઈ ભક્તે આપ્યું નથી. જે ત્યાગ.
બંનેનો વચ્ચેનો પ્રેમ જે હતો ને અલૌકિક પ્રેમ હતો કે જે પ્રેમ અત્યારે કરી ન શકાય, કારણ કે રાધાજી એટલું નામ ભજતા હતા કૃષ્ણ ભગવાનનું અને સ્વયં કૃષ્ણ બની ગયા હતા. તો આ એક દિવ્ય અને અલૌકિક પ્રેમ છે. તો રાધાજી વિશે તમે આટલું જાણો છો, તો રાધાજી નું પાત્ર જ્યારે તમે ભજવતા હોય તો અંતરમાં કેટલો આનંદ રહે?
અરે, કોટી કોટી આનંદ થાય છે કે, કે પ્રભુ દરેક જીવમાં બિરાજેલા છે અને એ જીવ આપણે પ્રભુને અંદર અંતરથી પૂજીએ છીએ.
વારે
દરેક જીવ, દરેક ગોપીઓમાં, દરેક કૃષ્ણમાં, દરેક જીવમાં પ્રભુ બિરાજેલા છે અને એને આપણે વધામણા લઈને વધાવીએ છીએ. જે કૃષ્ણ જન્મ ઉત્સવથી લઈને દરેક કૃષ્ણના અવતારની દરેક ક્રિયાઓમાં અને આનંદમાં ભજન, ગોપીઓના મંડળની ભજનના કીર્તનો સાથે અમે ખૂબ વધાવીએ છીએ.
ખૂબ સરસ કહેવાય કે આ ખૂબ સરસ મજાનું પાત્ર અહીંયા ભજવી રહ્યા છે અને તેઓ આનંદ પણ કરી રહ્યા છે તેમના જીવનમાં. તો મિત્રો, કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ઉજવણી તમે કરો છો તો સાથે સાથે કૃષ્ણ ભગવાનનું જીવન ચરિત્ર પણ વાંચો અને સાથે સાથે રાધાજીએ પણ કેટલું ત્યાગ, બલિદાન અને જે પ્રેમની વાત છે તેને પણ તમે આત્મસાત કરો. તમે કૃષ્ણ ભગવાન બનો છો, કાનગોપી રમો છો, તો કેટલી મજા આવે છે આ ગ્રુપની અંદર અને કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ કેટલો ધામધૂમથી ઉજવો છો?
અમને આ ચાર પાંચ વર્ષ થયા, આમ તો જો કે ઘણાય વર્ષ થયા, દસ બાર વર્ષ થઈ ગયા જોડાઈ ગયેલા છીએ અમે આમાં. અને જ્યારે જન્માષ્ટમીનો તહેવાર આવે ને ત્યારે આ મંદિરે ખૂબ સરસ આ બધી બહેનો સાથ આપે છે કે હાલો આપણે આ ભજન કરીએ અને એક જાતનું કૃષ્ણના નામના ગુણલા ગાઈએ. અને ત્યારે એમ થાય છે કે કૃષ્ણ ભગવાન અત્યારે અત્યારે આત્માની અંદર જ બેઠા છે એમ એટલો ઉલ્લાસ આવે છે. જ્યારે કૃષ્ણ કૃષ્ણ ભગવાનનું પાત્ર ભજવતા હોય ત્યારે એમ થાય કે કૃષ્ણ મારામાં જ છે, અહીંયા જ બેઠો છે, મને એટલો આનંદ આવે છે.
ખૂબ સરસ કે કૃષ્ણ મારામાં જ છે અને એવી ઘણી બધી ઉર્જાઓ છે કે જે તમને ખૂબ પ્રેમ ભાવ અને સદભાવ અર્પણ કરી રહ્યું છે. તે ઉર્જાને નતમસ્તક થાવ, એટલે કે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે તો કૃષ્ણ ભગવાનના એક આસને બેસીને માળા કરો તો તમને આપોઆપ કૃષ્ણ સાદ કરશે, કૃષ્ણ બોલાવશે. અને ખૂબ સરસ મજાનું અહીંયા ભજન મંડળ છે અને આજે આપણે તેમની સાથે જોડાયા છે.
એવી ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારા ચરણોમાં અમને સદાય રાખો અને રાખજો અને હંમેશા આગળ વધુ તમારા પ્રત્યે, એટલી હું પ્રાર્થના કરું છું ભગવાનને.
ખૂબ સરસ. તો આંખમાં આંસુ પણ આવી ગયા ભગવાનને પ્રાર્થના કરતી વખતે. તો આ એક પ્રકારનો ભાવ છે કે જ્યારે તમે ભગવાન પ્રત્યે વાત કરો છો, ભગવાનની સાથે વાત કરો છો અને તમારું હૈયું ભરાઈ જાય છે, તો એવું કહેવાય છે કે ભગવાન તમારી વાત સાંભળી રહ્યું છે. તો ચાલો સાથે મળીને આ કાન ગોપી જે છે આપણને એક સરસ પરફોર્મન્સ બતાવવાના છે.
લટકે મટકે લાલ આવે રે, કે લટકે રે આવે તો ભક્તો ના મન ભાવે રે, આવે તો ભક્તો ના મન ભાવે રે, લટકે મટકે લાલ આવે રે. રે કે મુખડું તેજથી જળહળતું રે, કે મુખડું રે નયનમાં જાદુ સળવળતું રે, નયન રે કે પહેર્યું પીતાંબર ઢળતું રે, કે પહેર્યું પીતાંબર ઢળતું રે, કે લટકે મટકે લાલ આવે રે. રે કે બાંધ્યા રે, કે બાંધ્યા મોર પીછા માથે રે, કે બાંધ્યા મોર પીછા માથે રે, કે બાંધ્યા રે, કે ઝૂલતે લાકડી છે હાથે રે, કે ઝૂલતે લાકડી છે હાથે રે, કે ચાર પાંચ ગોવાળિયા સાથે રે, કે ચાર પાંચ ગોવાળિયા સાથે રે, કે લટકે મટકે લાલ આવે રે, કે લટકે મટકે લાલ આવે રે. કાળા કાળા કાન અમને વાલા લાગો છો, કાળા કાળા કાન અમને વાલા લાગો છો, કાળા કાળા કાન અમને વાલા લાગો છો, કાળા કાન અમને વાલા લાગો છો.
જેમ જેમ કાનો મોટો થાય ગોઠણિયા ભર હાલતો થાય,
જેમ જેમ કાનો મોટો થાય ગોઠણિયા પર હાલતો
થાય ગોઠણિયા ભગવાન અમને વાલા લાગો છો, ગોઠણિયા
ભગવાન અમને વાલા લાગો છો.
છો. જેમ જેમ કાનો મોટો થાય પાપા પગલી ભરતો જાય,
જેમ જેમ કાનો મોટો થાય પાપા પગલી ભરતો
તો જાય પગલિયા ભગવાન અમને વાલા લાગો છો, પગલિયા
ભગવાન અમને વાલા લાગો છો.
જેમ જેમ કાનો મોટો થાય માખણ મિશ્રી ખાતો જાય,
જેમ જેમ કાનો મોટો થાય માખણ મિશ્રી ખાતો
જાય માખણિયા ભગવાન અમને વાલા લાગો છો, માખણિયા
ભગવાન અમને વાલા લાગો છો.
જેમ જેમ કાનો મોટો થાય ગાયું ચરાવા હાલતો જાય,
જેમ જેમ કાનો મોટો થાય ગાયું ચરાવા હાલતો
જાય ગોવાળિયા ભગવાન અમને વાલા લાગો છો,
ગોવાળિયા ભગવાન અમને વાલા લાગો
છો. જેમ જેમ કાનો મોટો થાય જાનું જોડી હાલતો થાય,
જેમ જેમ કાનો મોટો થાય જાનું જોડી હાલતો
થાય વરરાજા ભગવાન અમને વાલા લાગો છો, વરરાજા
ભગવાન અમને વાલા લાગો
છો. જે કોઈ કાનાને સમરે છે કાનો હાજર થાય છે,
જે કોઈ કાનાને સમરે છે કાનો હાજર થાય.
આખી દુનિયાના સર્જનહાર અમને વાલા લાગો છો,
દુનિયાના સર્જનહાર અમને વાલા લાગો
છો. જગના પાલનહાર અમને વાલા લાગો છો,
જગના પાલનહાર અમને વાલા લાગો છો.
હે મારો ઠાકર કરે ઠીક અમને કોની નથી બીક, અમારો ઠાકર
કરે ઠીક અમને કોઈની નથી બીક.
હે આવા સત્સંગીના સાથમાં છે મુરલીધરનો હાથ, આવા સત્સંગીના
સાથમાં છે મુરલીધરનો હાથ.
હે રખવાળા કરે રામ પછી દુનિયાનું શું કામ, રખવાળા કરે
રામ પછી દુનિયાનું શું કામ.
હે જુઓ માતૃશક્તિ ધામ એમાં ગોપી મંડળનું નામ, જુઓ માતૃશક્તિ
ધામ એમાં ગોપી મંડળનું
નામ. ગોપી મંડળના સત્સંગમાં રામ ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, ભક્તોનો બેડો પાર છે.
કરે ઠીક પછી કોની મારે બીક.
હે મારો ઠાકર કરે ઠીક પછી કોની મારી બીક, મારો ઠાકર કરે
ઠીક પછી કોની મારે બીક.
હે માવાની મોરલીએ મારા મનડા મોહી જાય, દ્વારિકા નગરીનો ઈ તો મીઠો દેવ કહેવાય, મારો કાનુડો જગમગ થાય, હો ધીરે મારો
કાનુડો જગમગ થાય,
હો ધીરે મારો કાનુડો જગમાં પૂજાય, હો ધીરે
મારો કાનુડો જગમગ થાય.
હે જન્મ્યો તું જેલ મને કાળી ભમર રાતે, શેષનાગ છાયા કરે વાસુ હાલ્યા જાય, મારો કાનુડો
જગમગ થાય હોજી રે મારો કાનુડો જગમગ વાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ઝૂમી ઉઠે જશોદાને પિતા નંદરાય, નંદ ઘેર આનંદ ભયો ગોકુળમાં ગવાય, મારો કાનુડો જગમગ થાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણબેન.
શું નામ છે આપનું?
સતીશભાઈ ઠુમ્મર.
અને સતીશભાઈ, કેટલા વર્ષોથી તમારી સોસાયટીની અંદર વિવિધ પ્રકારના તહેવારોની ઉજવણી કરવામાં આવે છે?
અમારા સોસાયટીમાં ઓછામાં ઓછા પચીસ વર્ષથી આવા બધું આવું તહેવારો ઉજવી રહ્યા છે. અને આમ તો મારા ફાધર કે જે અઠ અઢાર વર્ષથી ડાકોર પદયાત્રા સંઘ અહીંથી લઈ જાય છે ચાલતા, અને એ હવે નિવૃત્ત જેવા થઈ ગયા એટલે બે વર્ષથી હું લઈ જાઉં છું. અને એમાં બધા બહેનો લગભગ મોટા ભાગના અહીંથી હોય છે. અને અમે અહીંથી લગભગ એક એક બસો બહાર બી, ધારો કે નાથદ્વારા, કચ્છ ભુજમાં અમે એવી રીતના પ્રવાસોનું બી આયોજન કરીએ છીએ. અને એમાં બહેનોને બહુ ખૂબ મજા કરાવીએ છીએ.
ખૂબ સરસ.
બહેનો મને ભાઈ જેમ જ બધા માને છે. હમણાં રક્ષાબંધન ગઈ તો બી મને બધાના મેસેજ, મારું ગ્રુપ છે મહિલાનું, અને કાગવડ ખોડલધામમાં હું મંત્રી છું અમદાવાદ સમિતિમાં.
હમ હમ
એટલે અમદાવાદ સમિતિમાં બી મારું ખડ હમણાં અમે એ લોકો બહેનોને કાગવડ સોમનાથ લઈ ગયા હતા.
ખૂબ સરસ. એટલે આ ભજન કીર્તન
એટલે બહેનોને ખૂબ ભક્તિ, હા, બધા ભજન અંદર આ બસમાં આખી રાત કોઈ સૂતું જ નથી એમ કોને તો ચાલે. આ બહેનોમાં મોટા ભાગના હોય છે અને બધા બહેનો ખૂબ ભજન કરે અને આનંદ કરે. અને ગમે ત્યારે હજી બી મને ફોન કરે કે હમણાં એક મહિના પછી આપણે જૂના રણુજાની ટૂર ઉપાડવી છે.
ખૂબ સરસ. તો બહેનો અહીંયા ભજન કીર્તનની સાથે સાથે વિવિધ પ્રકારના ધાર્મિક સ્થળોની યાત્રા પણ કરી રહ્યા છે. જન્માષ્ટમીનો તહેવાર છે, તો તમે કૃષ્ણ ભગવાનને માનો છો, તો કૃષ્ણ ભગવાનનો કયો ગુણ છે કે જે તમે એવું વિચારી રહ્યા છો કે મારે અપનાવવો છે?
કૃષ્ણ ભગવાનનો એક જ ગુણ મને તો સરસ ગમે કે કોઈની પ્રત્યે ઈર્ષા નહીં કરવાની. અને આપણને જે બી કે, ધારો કે કોઈ આપણે આપણું કોઈ ખરાબ ઈચ્છે તો આપણે કોઈનું ખરાબ નહીં જોવાનું, આપણે નજરથી એ, કારણ કે એ પોતે જ એક મોટો અવતાર છે કૃષ્ણ ભગવાન, સમજો. આજે એમને તમે રાધાજીનું કહેતા, મને રાધાજીનું બહુ પાત્ર ગમે છે અહીંયા, કારણ કે રાધાજીને તમે પ્રેમાનંદજી મહારાજને સાંભળતા હશો કે પ્રેમાનંદજી મહારાજે શું કીધું કે તમારે કૃષ્ણને પામવો હોય તો પહેલાં રાધાને, રાધા રાધા ભજો, કૃષ્ણ તો દોડતો દોડતો આવશે તમારી પાસે. એટલે વૃંદાવનમાં તમે જાઓ તો વૃંદાવનમાં ચોખ્ખું જ કહે છે, રાધા, અમે પહેલાં રાધા જ બોલીશું, રાધા બોલીશું એટલે કૃષ્ણને ગમે ત્યાં દ્વારકામાં બેઠો છે ને તો અમારે ગોકુળ મથુરા વૃંદાવનમાં આવવું પડશે એને.
ખૂબ સરસ. તો અહીંયા કૃષ્ણ ભગવાનની જો વાત ગમવાની વાત કરીએ તો કોઈના પ્રત્યે રાગ, દ્વેષ, ઈર્ષા, ક્રોધ, અહંકાર ભાવ કોઈના પ્રત્યે ન રાખવો જોઈએ કે તમે જન્માષ્ટમીનો તહેવાર ઉજવો છો, લાલજીની સેવા પૂજા કરો છો, કૃષ્ણ ભગવાનના મંદિરે જાઓ છો, તો કૃષ્ણ ભગવાનનો એક ગુણ જો તમે અપનાવી લો તો તમારું જીવન ધન્ય ધન્ય બની જશે.
જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠે મોરલે વાળા, મીઠે મોરલે વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કેદા, પ્રભુ કામણ બહુ કેદા, માખણ ચોરે મોહન, માખણ ચોરે મોહન, ચિત ચોરે લીધા. ઓમ જય કાના કાળા. આનંદ જશોદા ઘેર વૈકુંઠયો તાર્યા, પ્રભુ વૈકુંઠયો તાર્યા. કાલીને મરદન કે ધા, કાલીને મરદન કે ગાયો ને ચારે. ઓમ જય કાના કાળા. આ ગુણ તણો નહીં પાર, પ્રેમે નહીં આવે, પ્રભુ પ્રેમે નહીં આવે. વેદી વેદ પોકારે, વેદી વેદ પોકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. આટ ચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, ગોકુળને તારે, પ્રભુ ગોકુળને તારે. ઇન્દ્રનો ગર્વ તાર્યો, ઇન્દ્રનો ગર્વ તાર્યો, જય જય ગિરધારી. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, નટવર નંદલાલા, પ્રભુ નટવર નંદલાલા. મીઠી મીઠી મોરલે વાળા, મીઠી મીઠી મોરલે વાળા, ગોપીના પ્યારા, ઓમ રાધે ના પ્યારા. ઓમ જય કાના કાળા. કપૂર ગૌરામ કરુણાવતારા, સંસાર સારામ ભુજગેન્દ્રહાર, સદા વસંતમ હૃદયારવિંદે, ભવામ ભવાની ચલિતામ નમામિ. હે મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે, શરણે ત્રંબકે નૌરે નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય, દ્વારિકાધીશની જય, દેવની જય, ગણેશ્વર મહાદેવની જય, ઇન્દ્ર ભગવાનની જય, માતની જય.
પીરની જય, સુત હનુમાનની જય, શ્યામ મહારાજની જય, ગજાનંદ મહારાજની આજના આનંદની જય, ગિરિરાજ ધરણની જય, વલ્લભાધીશની જય, અપને અપના માત પિતા ગુરુદેવની જય. ઓ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. શ્યામ.